કલોલમાં એક હૃદયદ્રાવક બનાવ સામે આવ્યો છે. બોરીસણા ગામના 3 પેટ્રોલ પંપના માલિક ધીરજભાઈ ભલાભાઈ રબારીએ પોતાની બે દીકરીઓ સાથે નર્મદા કેનાલમાં કૂદીને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આજે સવારે કેનાલમાંથી બંને દીકરીઓના મૃતદેહ મળી આવ્યા હતા. આ બનાવથી સમગ્ર રબારી સમાજ સહિત વિસ્તાર શોકમગ્ન બની ગયો છે. મળતી માહિતી મુજબ ધીરજભાઈ રબારી ગઈકાલે સવારે પોતાની બે દીકરીઓના આધાર કાર્ડ કઢાવવા માટે ઘરેથી કાર લઈને નીકળ્યા હતા, પરંતુ તેઓ સાંજ સુધી ઘરે પરત ન ફરતા પરિવારે ચિંતા વ્યક્ત કરી અને સાંતેજ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ કરી. પોલીસે શોધખોળ શરૂ કરતા આજે સવારે કલોલના પોલીસ મથકની હદમાં આવેલી મુખ્ય નર્મદા કેનાલમાંથી બંને દીકરીઓના મૃતદેહ મળી આવ્યા છે. પોલીસે મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે અને જરૂરી કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. ધીરજભાઈનો પત્તો હજુ સુધી લાગ્યો નથી, જેના કારણે પોલીસે નદી કાંઠે અને આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરી. પ્રાથમિક માહિતી મુજબ ધીરજભાઈ સુખી અને સંપન્ન પરિવાર ધરાવતા હતા. તેમના કલોલના વડસર સહિત 3 સ્થળોએ પેટ્રોલ પંપ હોવાનું પણ જાણવા મળ્યું છે. આપઘાત પાછળના કારણો હજુ સુધી બહાર આવ્યા નથી, પરંતુ પોલીસ સમગ્ર મામલે ગંભીર તપાસ કરી રહી છે.
ગઈ તારીખ 7/11/2025ના રોજ અત્રેના સાંતેજ પોલીસ સ્ટેશન ખાતે અમોને એક મનોજ દેસાઈ નામના વ્યક્તિએ ખબર આપેલ કે તેમના ભત્રીજા ધીરજભાઈ દેસાઈ, જાહ્નવી અને જીયાના તેમની બે પુત્રી સાથે ગુમ થયેલ છે. જેથી કરીને આ તપાસ અન્વયે અમારા પોલીસ દ્વારા તુરંત જ કેનાલ પર તપાસ કરતા તેમની ગાડી અને મોબાઈલ ફોન ત્યાં મળી આવેલા. ત્યારબાદ રાત્રે તરવૈયાઓની ટીમ દ્વારા પણ શોધખોળ કરવામાં આવેલ, જે અનુસંધાને આજે લગભગ સવારના ટાઈમમાં બંને જે બાળકીઓ છે, જાહ્નવી અને જીયાના, તે બંનેના મૃતદેહો આજે મળી આવેલ છે અને એ ઉપરાંત તેમના પિતાજીની શોધખોળ હાલ ચાલુ છે. જે અન્વયે પોલીસની તપાસ હાલ ચાલુ છે અને નિવેદનો લેવાની કાર્યવાહી ચાલુ છે. બંને બાળકીઓના જે પીએમ છે, પીએમ રિપોર્ટમાં આવીએ અને ત્રીજી જે વ્યક્તિ છે એમની ભાળ મળીએ, આગળની આપણે કાર્યવાહી ચાલુ કરી છે.
સાહેબ, પરિવારની પ્રાથમિક પૂછપરછમાં બી સામે આવ્યું છે કે શા કારણે પગલું ભર્યું અથવા કોઈ?
ના જી, હાલ આના જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે ત્યારબાદ જે એમના પિતાજીની શોધખોળ કરીએ, મળી આવીએ, પછી આગળના નિવેદનો લઈને આગળની કાર્યવાહી આપણે કરી શકીએ.